નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ભરૂચ વચ્ચે નર્મદા મૈયા બ્રિજને આપઘાત નિવારક સુરક્ષા કવચ રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવાનું કામ શરૂ. અંકલેશ્વર ભરૂચ વચ્ચે સુસાઇડ પોઈન્ટ તરીકે જાણીતા નર્મદા મૈયા બ્રિજ ઉપર આપઘાતની નિવારક સુરક્ષા કવચ રૂપિયા એક પોઈન્ટ પંચાવનના કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. વર્ષોથી સુસાઇડ પોઈન્ટ તરીકે કુપ્રસિદ્ધ રહેલા ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર હવે આપઘાત નિવારક સુરક્ષા કવચ ઉપલબ્ધ થશે. વહીવટીતંત્ર દ્વારા રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ લગાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે હાલ પ્રારંભિક તબક્કાના સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવી છે. જો ડિ- ડિઝાઇનમાં ફેરફારની જરૂર થ- જણાશે તો સુધારા બાદ આગામી દસ દિવસમાં મટીરીયલ ચકાસણી પૂર્ણ કરી સંપૂર્ણ નેટ લગાવાશે. અગાઉ સામાજિક આગેવાનો અને નાગરિકોએ બ્રિજ પર સેફ્ટી ગ્રીલ લગાવવાની માંગ સાથે રજૂઆત કરી હતી. હવે કાર્યવાહી શરૂ થતાં લોકોએ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો છે. નર્મદા મૈયા બ્રિજ પરથી અનેક વખત નર્મદા નદીમાં ઝંપલાવવાની આપઘાતના બનાવો બન્યા છે. સુરક્ષા નેટ લગાવવાની આ પહેલેથી જ આવા બનાવોમાં ઘટાડો થશે તેવી અપેક્ષા સાથે નાગરિકોમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.